લોકસભાની ચૂંટણી નજીક આવતા તમામ રાજકીય પક્ષો ચૂંટણીની તૈયારીઓમાં લાગી ગયા છે, ત્યારે જામનગરના જોડિયા તાલુકાના જામ દુધઈ ગામમાં ચૂંટણી બહિષ્કારના પોસ્ટર્સ લાગ્યા છે. આ સાથે જ કોઈપણ રાજનેતાને મત માંગવા માટે ગામમાં પ્રવેશ કરવો નહીં તેવું સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે. ચૂંટણી બહિષ્કાર મુદ્દે ગામ લોકોનો આક્ષેપ છે કે ગામમાં કોઈ જ પ્રકારના વિકાસના કાર્યો કરવામાં નથી આવ્યા. ગામમાં એક પાણીનો સંપ બનાવવામાં આવ્યો છે, પણ તેનું કામ નબળું છે અને તેમાં 8 દિવસે પાણી આવે છે. ગામમાં વરસાદી પાણીના નિકાલ માટે પણ કોઈ વ્યવસ્થા નથી. ગામ લોકો દ્વારા તંત્રને અનેક રજૂઆતો કરવામાં આવી છે, છતાં કોઈ જ કામ નથી થયું. આખરે ગામ લોકોએ તંત્રની ઉદાસીનતાથી ત્રાસીને ચૂંટણી બહિષ્કારનો નિર્ણય કર્યો છે.
પહેલાં રોડ સંપાદન થયું ત્યારે મારું મકાન જાતું નહોતું. એ લોકો એમ કહેતા હતા કે અમારું સંપાદન ભરે નહીં, રાતોરાત સંપાદન ફેરવી નાખ્યું અને 100 ફૂટ જગ્યા એક તરફેણમાં કાપ્યું છે. નિયમ એવો છે, સેન્ટરથી લઈએ બંને તરફ 22 22 મીટર તો મારું મકાન બચી જાય છે. હવે એ લોકો એમ કે અમારો રોડ સેન્ટર ફરે નહીં, રોડ સેન્ટર ફરે નહીં તો નકશા રાતોરાત બદલી જાય છે. પહેલાં એ લોકો એવું કહેતા હતા કે અમે 21 ફૂટ કરશું, પછી કે 18 ફૂટ, 18 ફૂટમાં 13 ફૂટ છે. ખાલી ગાડી મારી નીકળે એમ નથી, કોઈ પણ ગામની ગાડી નીકળે એમ નથી. પ્લોટ વિસ્તારમાં જવું, નવા ગામ ફરવા જવું પડે, નહીં તો આગળ જવું પડે.
અમારે સંપ હતા પાણીના, તો એ સંપ એને પેલા પાડી નાખ્યા, તો પેલા એને સંપ બનાવવો જોઈએ. પાણી અમારે આટલું બધું પાણી ક્યાંથી લઈ આવવું? એમ 8 દિવસ પાણીનું આવ્યું, તો 8 દિવસ પાણીનું અમારે શું કરવું? ગઈઢા હોય બધા, ખેતીવાડી રહી, તો પાણી તો જોઈને પેલા. તો એ કાંઈ એને સુવિધા કરી નહીં. અને મત આવશે તો એક પણ અમારા ગામના બે ગામ વચ્ચે કોઈ મત.
અમારા ગામમાં જે બાંધકામ રોડ કાંઠે હતું, વિન્ડો હતો, બે સંપ હતા, બીજી ગૌશાળાનો વિન્ડો હતો, એ બધું જે માપ સાઈઝ પ્રમાણે જે અમને વળતર મળવી જોઈએ એ વળતર આ લોકો એમને ચૂકવી નથી. પહેલાં એવું કહેતા હતા કે તમારો એક સંપ જ પાડવામાં આવશે, એક રાખવામાં આવશે. પછી એને ચાલુ કર્યું તો બે સંપ પાડી નાખ્યા અને બનાવી એક દીધો છે. એનું બાંધકામ જોઈએ એટલું યોગ્ય બન્યું નથી. વાડીયું ખેતરોવાળા છે એ લોકોને હવે વાડીએ જવા માટે એકવાર ફરજિયાત રોંગ સાઈડમાં ચાલવાનું થાય. જો અમારા પ્રશ્નનું સોલ્યુશન ન થાય તો અમે આવતી આગામી ચૂંટણીમાં કોઈ પણ અહીંયા મતદાન કરશું નહીં, સંપૂર્ણ બહિષ્કાર કરી.